નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં થોડાક દિવસ પહેલા એક આરોપી દ્વારા યુવતીઓની જાહેરમાં છેડતી કરવામાં આવી હતી. ત્યારબાદ અસામાજિક તત્વની પોલીસે શાન ઠેકાણે લાવી છે, તેને કાયદાનું ભાન કરાવ્યું છે. જે રીતે ઘટનાક્રમ સામે આવ્યો હતો, સુરતના ઝાંસી કી રાણી વિસ્તાર છે ત્યાંથી યુવતીઓ રાત્રિ દરમિયાન પસાર થઈ રહી હતી. આ દરમિયાન આરોપી છે ત્યાં પાછળથી આવે છે ને છેડતી યુવતીઓની કરે છે. આ ઘટનાને લઈને ઉધના પોલીસ સ્ટેશન ખાતે યુવતીઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે બાદ આ રોમિયોગીરી કરનાર લુખ્ખો છે તેની પોલીસે શાન ઠેકાણે લાવી છે. જેમાં ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SN Desai દ્વારા પોતાની ટીમને તાત્કાલિક ધોરણે આ કેસનો ભેદ ઉકેલવા માટે આદેશ આપ્યા અને તેના જ ભાગરૂપે ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને તેમના પોલીસ કર્મચારીઓ છે આ કેસની તપાસમાં જોડાયા અને ગણતરીના કલાકોમાં આજે છેડતી કરનાર આરોપી છે તેને દબોચી લેવામાં આવ્યો અને ત્યારબાદ તેનો જાહેર રસ્તા પરથી વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એ દ્રશ્ય સામે આવ્યા છે કે હવે આ આરોપી છે તે અત્યારે જે તેને ઘટનાને અંજામ આપ્યો છે તેના પર પસ્તાવો કરતો નજરે પડી રહ્યો છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને યુવતીઓ, મહિલાઓની સુરક્ષાને લઈને સુરત પોલીસ ખૂબ જ સક્રિય જોવા મળી રહી છે. કોઈ પણ જે બનાવો છે તે સ્ત્રીઓ સંદર્ભમાં હોય તેને તાત્કાલિક ધોરણે આવા બનાવો સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજ ઘટના જે ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બની હતી, એમાં પોલીસ ઇન્સ્પેક્ટર SN દેસાઈએ પોતે આ ઘટનામાં ગંભીર કાર્યવાહી હાથ ધરી છે. પોતે આ ઘટનાની ગંભીરતાને લઈને મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પહેલાં તો શું કહી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર SN Desai, તેમને સાંભળો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના પોલીસને એક ખાનગી ફરિયાદ મળેલી હતી કે કોઈ અજાણ્યા માણસ દ્વારા સવારના સમયમાં જે મહિલાઓ મોર્નિંગ વોક કરવા માટે નીકળે છે તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે, તેવી ખાનગી ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા 3 દિવસથી પોલીસ વોચમાં બેઠી હતી. એ દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલો છે. આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે એમાં ખાસ કરીને મહિલાઓ, એ મહિલાઓની છેડતી કરવાની એમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આરોપી કેટલા દિવસ ત્યાં પ્રવૃત્તિ કરતો હતો અહીંયા?
પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા 10 દિવસથી આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવ્યો છે.
एक आरोपी को लेके आया गया, किस चीज का आरोपी और क्या पूरा मामला था?
ये उधना पुलिस ये आरोपी को लेके आए हैं, तो ये छेड़ती का आरोपी है। उधना पुलिस स्टेशन एरिया में जो लेडीज़ लोग मॉर्निंग में मॉर्निंग वॉक करने के लिए निकलती है, तो पुलिस को पता चला था कि ये लास्ट 10 से 15 दिन में ये आरोपी मॉर्निंग वॉक करने के लिए जो महिलाएं निकलती है उनकी छेड़खानी कर रहा था। और ऐसी फरियाद मिलने के बाद उधना पुलिस ने पूरे रूट पे सीसीटीवी एनालिसिस किया और इंफॉर्मेशन निकाली, जिससे आरोपी को आइडेंटिफाई करके आरोपी को पकड़ा गया है और एक गुना दाखिल किया है। आगे और भी जो विक्टिम है वो आएंगे तो एफआईआर करेंगे और इसके विरुद्ध में सख्त से सख्त कार्रवाई करेंगे।
जो डर जाते, कंप्लेन नहीं करते, उनका क्या बोला जाए?
हमारा तो सबको एक संदेश है कि अगर कोई ऐसा कोई इसम है जो हैरान करता है लोगों को, तो पुलिस स्टेशन आके कंप्लेंट करनी चाहिए, जिससे उसके ऊपर सख्त से सख्त कार्रवाई की जाए और इनको जेल पहुंचाया जाए।
सर, कितने डर के घर पे भी बैठ जाते, सामने नहीं आते, उनके लिए?
सबके लिए एक ही संदेश है कि अगर कोई भी प्रॉब्लम है और कोई भी हैरानगति है तो थाने पे आके रिपोर्ट दर्ज करवाए, तो जितने भी ऐसे नटोरियस लोग हैं उनके ऊपर सख्त से सख्त कार्रवाई।
આપણે સાંભળ્યા હતા ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SN Desai, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે ને હાલ જે અસામાજિક તત્વો જે રોમિયોગીરી કરનાર આરોપી છે તેની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી તેને જેલના સળિયા પાછળ ખસેડવાની પર તજવીજ પોલીસ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.